વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી હવે તંત્રના પાપે ગટર સમાન બની ગઈ છે. વિશ્વામિત્રી નદીના કાંઠે ગંદકીના દ્રશ્યો જોવા મળે છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા વિશ્વામિત્રી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. વિશ્વામિત્રી સ્વચ્છ કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને સરકાર તરફથી આગામી સમયમાં બાર હજાર કરોડ મળવાના છે. વિશ્વામિત્રીની જે સફાઈ છે તે મહાનગરપાલિકા દ્વારા માત્ર કાગળ ઉપર જ રાખવામાં આવી છે, તેને જમીન પર ઉતારવાનું કામ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે તેવું આમ આદમી પાર્ટીના હોદ્દેદારો કહી રહ્યા છે.
વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી છેલ્લા ઘણા સમયથી વિશ્વામિત્રી નદીને સ્વચ્છ કરવાનું કામ માત્ર ને માત્ર કાગળ ઉપર જ બતાવવામાં આવ્યું છે. ત્યારે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે વિશ્વામિત્રી નદીના કાંઠે અતિશય ગંદકી જોવા મળે છે. ત્યારે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે વિશ્વામિત્રી નદીની સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને આ સફાઈ અભિયાન અવિરતપણે શરૂ રહેશે. જ્યાં સુધી વિશ્વામિત્રી નદી સ્વચ્છ નહીં થાય ત્યાં સુધી આમ આદમી પાર્ટી દ્વારા સફાઈ અભિયાન ચાલુ રાખવામાં આવશે. આમ આદમી પાર્ટી દ્વારા તંત્ર ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને જે બાર હજાર કરોડ રૂપિયા આવનાર છે તે માત્ર ને માત્ર વિશ્વામિત્રી નદીને શુદ્ધ કરવા માટે વપરાય. સાથે છેલ્લા ઘણા સમયથી આ વિશ્વામિત્રી નદી સ્વચ્છ કરવાનું બેડું ઉઠાવ્યું હતું, પરંતુ આ વિશ્વામિત્રી નદી સ્વચ્છ ન કરી શક્યા અને માત્ર સરકારી ગ્રાન્ટ પોતાના ખિસ્સા ભર્યા છે તેવા આક્ષેપો પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા હતા.
કરવામાં આવી, કોના દ્વારા કરવામાં આવી?
આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા વિશ્વામિત્રીના કાલાઘોડા પાસે તમે જોઈ શકો છો કે એટલું બધું છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીએ માત્ર સફાઈના નામે ભ્રષ્ટાચાર કરીને પોતાના નેતાઓના ઘરના ઘર ભર્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીનો દરેક સ્વયંસેવક આજે પરસેવો પાડી અને વિશ્વામિત્રી નદીને શુદ્ધ કરવાનું કામ કરી રહ્યું છે કે વિશ્વામિત્રી ગંદી વિશ્વામિત્રી થઈ રહી છે, એને કેવી રીતે શુદ્ધિકરણ થાય એનો આ પ્રોજેક્ટ વિશ્વામિત્રીના આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ છેલ્લા પંદર દિવસ, વીસ દિવસ, મહિના સુધી પણ સતત અવિરત આ કાર્ય કરશે. અને હું વડોદરા શહેરની જનતાને પણ કહું છું કે આવો સૌ ભેગા મળી એક થઈ અને વિશ્વામિત્રીને આ દેશની અંદર સૌથી ઉચ્ચ સ્થાન પ્રાપ્ત થાય એવી આપણે સૌ પ્રતિજ્ઞા કરીએ. અને સાથે સાથે હું એ પણ કહું છું કે આજે અહીંયા જે અમે એક દિવસની મહેનતની અંદર આજે એટલો બધો કચરો બહાર કાઢ્યો છે કે જેની કોઈ વાત નહીં કરવાની. એટલે અમે આ તંત્રને પણ કહીએ છીએ કે તમે જે બારસો કરોડ રૂપિયા આવવાના છે માત્ર ને માત્ર પોતાના ખિસ્સામાં ન જાય અને વડોદરા શહેરની જનતા માટે જો સારામાં સારું કામ થાય, વિશ્વામિત્રી સારામાં સારી ડેવલપ થાય, એનું કામ કરે, એવી જ અમારી સૌ પદાધિકારીઓને અને ચૂંટાયેલા જે છે અને વહીવટી પાંખને પણ અમે આ જ કહેવા માંગીએ છીએ કે તમે વહીવટના જે પૈસા છે જે છે એને સારી રીતે વહીવટ થાય અને વડોદરા શહેરને સારામાં સારી વિશ્વામિત્રી નદી મળે.